નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આ પાંચ સંકેતો તમને બતાવે છે કે મિત્રો, તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિઓ હાજર છે. મિત્રો, આવા ઘરમાં બીમારીઓ આવે છે અને પૈસા ગમે તેટલા તમે કમાવો પણ તમારા હાથમાં રહેતા નથી. તો મિત્રો, આવું પણ બની શકે છે કે આ કોઈ ખરાબ શક્તિ તમારા ભૂલને કારણે અથવા તમારા શત્રુના કારણે તમારા ઘરમાં પ્રવેશ કર્યો હોય. તો મિત્રો, આવા વ્યક્તિને શરીરમાં અચાનક દુખાવો, કમરમાં દુખાવો અથવા તો પગના તળિયે લાઈ ભરવી અને રાત્રે ઊંઘ ન આવવી અને મિત્રો, ઘરમાં ખરાબ સપના આવવા. તો મિત્રો, આવા સંકેતો મળે તો સમજી લેવું તમારી ઉપર કોઈ ખરાબ શક્તિનો સાયો છે. તો મિત્રો, સંપૂર્ણ જાણકારી માટે આ વિડીયોના અંત સુધી મિત્રો ચોક્કસ જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો, વિડીયોમાં અમે તમને તેને દૂર કરવાના ઉપાય પણ બતાવવાના શું બતાવીશું. જ્યારે મિત્રો વ્યક્તિને આ સંકેતો મળે છે ત્યારે વ્યક્તિના જીવનમાં કાંઈ સારું થતું નથી, મન ખૂબ નિરાશ અનુભવે છે અને મિત્રો, દરેક કામમાં અડચણો, કામ બગડે, આપણા જ ઘરની વસ્તુઓ વિચિત્ર લાગવા લાગે છે, મનમાં એક અજાણ્યો ભય વધવા લાગે છે. તમે જે પણ કામ કરો તેમાં મિત્રો તમને સફળતા નથી મળતી. ઘણી વખત આપણી ઈચ્છા વિરુદ્ધ પણ કેટલીક ખરાબ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે, જેના કારણે તે આપણા જીવનમાં નિરાશા પેદા કરવા લાગે છે. તો મિત્રો, આવો અમે તમને કેટલીક એવી વાતો જણાવીએ જે વધતી નકારાત્મકતા દર્શાવે છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. નંબર એક, કોઈની હાજરીનો અહેસાસ. ઘણી વખત આપણે આપણા જ ઘરમાં કેટલાક વિચિત્ર અવાજો સાંભળીએ છીએ, જે મિત્રો આપણને પહેલાં ક્યારેય સાંભળ્યા નથી. જો કોઈની હાજરી સાંભળીને અચાનક અચાનક જ દરવાજો ખુલતો હોય, કાંઈક ખંજવાળવાનો કે કાંઈક પડવાનો અવાજ, જેના કારણે અમને ખ્યાલ આવે છે કે અમારા ઘરમાં કોઈ અજાણી વ્યક્તિ પણ હાજર છે. તો મિત્રો, નંબર બે સંકેતની વાત કરીએ તો ક્યારેક એવું બને છે કે ઘરમાં કોઈ પરફ્યુમનો ઉપયોગ નથી કરતું અને છતાં પણ ક્યાંકથી કોઈ પ્રકારની વાસ આવે છે. કેટલીકવાર તેને સારું પણ માનવામાં આવે છે, પરંતુ મિત્રો, તે ઘરમાં કોઈ અજાણી શક્તિની હાજરીનો સંકેત પણ હોઈ શકે છે. શક્ય છે કે કોઈ ભૂત પ્રેત તમારી પાસેથી પસાર થઈ થઈ હોય. હવે મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો અચાનક એક દરવાજો ઝડપથી બંધ થઈ જાય. મિત્રો, એવું બની શકે કે તમારા ઘરના કોઈ રૂમનો દરવાજો થોડો ધક્કો માર્યા પછી પણ જોરદાર અવાજ સાથે ઝડપથી બંધ થઈ જાય. આવું થવું સારું માનવામાં આવતું નથી. શક્ય છે કે કોઈ અજાણી નકારાત્મક શક્તિ એ રૂમમાં રહેવા લાગી હોય અને તમને તેની જાણ પણ ન હોય. જો મિત્રો, તમારા ઘરમાં પણ આવું થાય છે તો તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે આવી ખરાબ શક્તિઓ મહિલાઓને વધુ પકડે છે. મિત્રો, મહિલાઓને માસિક અનિયમિત થવું, કમરમાં અતિશય દુખાવો, રાત્રે ઊંઘમાં એવું લાગે કે છાતી પર કોઈ બેસી ગયું હોય અને અચાનક અચાનક જ આંખ ખુલી જવી. જો મિત્રો, આવું પણ તમારી સાથે થાય છે તો તમારે નીચે દર્શાવેલ ઉપાય ચોક્કસ કરવા જોઈએ. હવે મિત્રો, નંબર ચાર સંકેત વિશે વાત કરીએ તો મિત્રો, જો મિત્રો તમારા ઘરની દિવાલો પર અચાનક વિચિત્ર ફોલ્લીઓ દેખાવા લાગે અને તમારા ઘરનો પ્લાસ્ટર અચાનક કોઈ સીલ વગર પડી જાય તો તે કોઈ બીજાની હાજરીનો સંકેત હોઈ શકે છે. મિત્રો, દિવાલો પર કોઈના ખંજવાળના નિશાન અથવા હાથની છાપ પણ દેખાઈ શકે છે. મિત્રો, આ સંકેતો સારા માનવામાં આવતા નથી. મિત્રો, હવે નંબર પાંચ સંકેતની વાત કરીએ તો મિત્રો, ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓની અસર એવી હોય છે કે જ્યારે આપણે અરીસામાં જોઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આપણી પાછળથી કોઈ બીજું પણ દેખાઈ રહ્યું છે. પછી જ્યારે આપણે પાછળ વળી વળીએ છીએ ત્યારે આપણને કોઈ દેખાતું નથી. જો કોઈ દુષ્ટ શક્તિ આપણા ઘરમાં ભૂતના રૂપમાં આવે તો આવું થઈ શકે છે.
હવે મિત્રો, નંબર છ સંકેતની વાત કરીએ તો મિત્રો, ઘરમાં કેટલીક વસ્તુઓની એક નિશ્ચિત જગ્યા હોય છે. જો આ વસ્તુઓ પોતાની જગ્યાએથી ગાયબ થાય થવા લાગે છે તો સમજી લેવું જોઈએ કે કોઈ અજાણી શક્તિ તમારા ઘરમાં પ્રવેશ પ્રવેશી ગઈ છે. કારણ કે મિત્રો, આ વસ્તુઓ કોઈ અદૃશ્ય શક્તિની ફેવરિટ બની ગઈ હશે. હવે મિત્રો, નંબર સાત સંકેતની વાત કરીએ તો જો મિત્રો, અચાનક પવનનો એક ઝાટકો આવે અને તમને અથડાવે તો એવું લાગે કે તમને કોઈએ સ્પર્શ કર્યો છે, તો તમે વિચારવામાં ખોટા નથી. આ સંકેતો દ્વારા દુષ્ટ શક્તિઓ તેમની હાજરીનો અહેસાસ કરાવે છે. તો મિત્રો, આ હતા અમુક એવા સંકેતો જે ઘરમાં કોઈ અદૃશ્ય શક્તિઓનો અહેસાસ કરાવે છે. મિત્રો, આ ખરાબ શક્તિઓને દૂર કરવાનો એક સરળ અને ચમત્કારી ઉપાય જે હું તમને જણાવવા જઈ રહ્યો છું, તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. નંબર એકની વાત કરીએ તો મિત્રો, મંગળવારના દિવસે પંચમુખી હનુમાનજી મહારાજનો ફોટો તમારા ઘરના મુખ્ય દ્વાર પર લગાવો, તેની નિયમિત પૂજા કરો, એટલે કે સવાર સાંજ અગરબત્તી કરવી જરૂર છે. હવે મિત્રો, નંબર બેની વાત કરીએ તો નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે ઘરના મુખ્ય દ્વારની સામે તુલસીનો છોડ અવશ્ય લગાવવો અને રોજ સાંજે ઘીનો દીવો પ્રગટાવવો. હવે મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો ઘરમાંથી ખરાબ શક્તિઓને દૂર કરવા માટે એક લીંબુ લો અને આખા ઘરમાં સાત વખત ફેરવીને અને કોઈ વ્યક્તિ હોય એના માથાથી સાત વખત ઉતારીને ચૂલામાં બાળી દો. યાદ રાખો, લીંબુ ઉતારતી વખતે તમારે તમારી કુળદેવીનું નામ ચોક્કસ લેવું જોઈએ. મિત્રો, આમ કરવાથી ખરાબ શક્તિઓ તમારાથી દૂર થશે. જો મિત્રો, તમને આટલું કરવામાં પણ પરિણામ ના મળે તો તમારે કુળદેવી કુળદેવીને અખંડ દીવો એકવીસ દિવસ સુધી ચાલુ રાખવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે. તો મિત્રો, આ અમારી માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને પ્યારી લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ ચોક્કસ લખજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.